નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે ત્રીસ છ બે હજાર ને પચીસ. તો મિત્રો, આજે આપણે ખૂબ સરસ મજાની તમારી માટે માહિતી લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને આવતીકાલે જૂન બે હજાર પચીસના માસનું પેન્શન જમા કેટલું થશે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શનધારક મિત્રો, આજનો દિવસ એટલે કે તમારા માટે માહિતી લઈને આવવાનો દિવસ કે આવતીકાલે જૂન બે હજાર પચીસના માસનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થશે તેની આજની આપણે વિડીયોમાં વાત કરશું. તો મિત્રો, આપણે દર મહિનાની છેલ્લી તારીખ એટલે કે દર મહિનાની જે છેલ્લી તારીખ હોય, ત્રીસ હોય, એકત્રીસ હોય કે અઠ્યાવીસ હોય, તો એ તારીખના રોજ આપણે જે આ મહિનાનું પેન્શન જમા કેટલું થવાનું છે તેનો આપણે ખૂબ સરળ ભાષામાં વીડિયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. એટલે મિત્રો, તમે દર માસનું પેન્શન કેટલું જમા થશે એ જો તમે એક દિવસ અગાઉ જાણવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો જૂન બે હજાર પચીસના માસનું પેન્શન તમારે કેટલું જમા થશે? તો સૌથી પહેલાં તો તમારું બેઝિક પેન્શન કેટલું છે, મૂળ પેન્શન કેટલું છે તે તમારે જાણી લેવું જોશે, કારણ કે મૂળ પેન્શનને આધારે તમામ ગણતરી હોય છે તે આગળ થતી હોય છે. તો ખાસ કરીને તમારું મૂળ પેન્શન કેટલું છે તે તમે સૌથી પહેલાં જાણી લેજો. તમારા પીપીઓ નંબર અથવા તો પેન્શન સ્લીપ અથવા તો તિજોરી અધિકારી પાસેથી તમારું મૂળ પેન્શન તમે જાણી શકો છો. તો મિત્રો, સૌથી પહેલાં તો મૂળ પેન્શન અને મૂળ પેન્શન ઉપર હાલમાં પંચાવન ટકા મોંઘવારી ભથ્થું અથવા મોંઘવારી રાહત અથવા તો ટેમ્પરરી ઇન્ક્રીઝ ટીઆઈ જે હંગામી વધારો છે તે તમને મળવાપાત્ર પંચાવન ટકા છે. એટલે મૂળ પેન્શન ઉપર પંચાવન ટકા મોંઘવારી ભથ્થું પ્લસ હજાર રૂપિયા જો તમે મેડિકલ એલાઉન્સ લેતા હો તો હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સના તમારે પ્લસ થશે. તો આ ત્રણેય રકમનો સરવાળો છે એ તમારું કુલ પેન્શન હશે. એટલે કે મૂળ પેન્શન પ્લસ મોંઘવારી રાહત, મોંઘવારી ભથ્થું પ્લસ હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ. તો મિત્રો, આ ત્રણેય રકમ છે તેનો સરવાળો તે તમારું કુલ પેન્શન હશે. તો તેમાંથી તમારે જો કોમ્યુટેશનની વસૂલાત થતી હોય અથવા તો તમે જો પેન્શન ઉપર અગાઉ લોન લીધી હોય અથવા તો મૂડીકૃત પેન્શન તમારું હોય તે જો તમારું કોમ્યુટેશનની કપાત થતી હોય તો આ જે ટોટલ રકમ છે તેમાંથી તમારે કોમ્યુટેશનની રકમ છે તે બાદ થશે. ઉપરાંત જો તમારું પેન્શન ઇન્કમ ટેક્સ અધિકારી દ્વારા કોઈ પણ રકમ છે તો તે રકમ મુજબ તમારું પેન્શન ટોટલ થતું હોય, આવકવેરાને પાત્ર થતું હોય તો રકમ તે આવકવેરા પાત્ર રકમ હોય તે તમારા પેન્શનમાંથી તે પણ બાદ થશે. એટલે કે જે ટોટલ પેન્શન હોય તેમાંથી આ બે રકમ, એટલે કે કોમ્યુટેશનની કપાત અથવા તો આવકવેરા પાત્ર તમારું પેન્શન હોય તો આ બે રકમ છે તે તમારી બાદ થશે. આવી રીતે માઇનસ કરીને જે પેન્શન બાદ થતું હોય તે તમારું જૂન બે હજાર પચીસના માસનું પેન્શન હશે. તો તે ઉપરાંત જો તમારે ત્રીસ જૂનના રોજ એંશી વર્ષ, પંચ્યાસી વર્ષ, નેવું, પંચાણું, સો એવી રીતે જો પાંચ પાંચ ગાળાના જે વધારા પ્રમાણે તમારી ઉંમર થતી હોય, એટલે કે આ જે ત્રીસ જૂનના રોજ તમારી ઉંમર છે તે એંશી વર્ષ ઉપર થતી હોય અથવા તો પંચ્યાસી વર્ષ ઉપર થતી હોય, તો જે તમારું વધારાનું પેન્શન છે જેને આપણે કમ્પેન્સિવ ભથ્થું એટલે કે કરુણા ભથ્થું કહી શકીએ, તો તે મુજબ વધારાનું પેન્શન હોય તો તે તમારે મૂળ પેન્શનમાં તમારે પ્લસ થશે, એટલે એટલું તમારે વધારાનું પેન્શન આવશે જો તમારી ઉંમર એંશી વર્ષ ઉપર થતી હોય તો. કારણ કે સરકારશ્રી દ્વારા અમુક જે નિયમો બનાવવામાં આવ્યા છે કે એંશી વર્ષ ઉપર જે પેન્શનરો હોય તો તેના પેન્શન મૂળ પેન્શન ઉપર વીસ ટકા વધારાનું પેન્શન મળતું હોય છે. ત્યારબાદ પંચ્યાસી વર્ષ હોય, નેવું વર્ષ હોય તો તેવી રીતે જો તમારે પેન્શન વધારે થતું હોય તો તે પ્રમાણે તમારે વધારાનું પેન્શન પણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો આ ત્રીસ જૂનના રોજ જો તમારે કોમ્યુટેશનની વસૂલાતને બાર વર્ષ કે જે અમુક મહિનાઓ જે નક્કી કરેલા છે તે મહિના જો તમારે પૂર્ણ થતા હોય તો કોમ્યુટેશનની કપાત તમારે ત્યારથી ન થાય, એટલે એટલે વધા એટલું વધારાનું પેન્શન છે તે તમને મળવાપાત્ર રહે છે. તો ખાસ કરીને વાત કરીએ તો મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું પ્લસ હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ પ્લસ તેમાંથી આપણે બાત વાત કરીએ તો વધારાનું પેન્શન મળવાપાત્ર રહેતું હોય તો, અને પ્લસ જો કોમ્યુટેશનની વસૂલાત બંધ થતી હોય તો તે તમારે પ્લસ થશે. તેવી જ રીતે આવકવેરા પાત્ર પેન્શન હોય તેમજ કોમ્યુટેશનની વસૂલાત થતી હોય તો તે માઇનસ થશે. આવી રીતે તમારું જૂન બે હજાર પચીસના માસનું આટલું ચોખ્ખું પેન્શન તમને મળશે. ખાસ કરીને આ મહિનામાં કોઈ પણ સુધારા વધારા છે તે કરવામાં આવ્યા નથી, એટલે ગયા મહિનાનું એટલે કે મે મહિનાનું પેન્શન તમારું જે બે જૂનના રોજ આ વખતે જમા થયું હતું તેટલું જ પેન્શન તમારે જમા જમાપાત્ર થશે. એમાં અન્ય કોઈ પણ જાતના ફેરફારો કરવામાં આવ્યા નથી. પણ જો તમારી ઉંમર આ જે ત્રીસ જૂનના રોજ એંશી વર્ષ ઉપર થતી હોય તો તમારે વધારાનું પેન્શન મળવાપાત્ર રહેશે. બાકી અન્ય કોઈ પણ જાતના પેન્શન બાબતે આ મહિને સુધારા વધારા કરવામાં આવ્યા નથી દોસ્તો. તો ત્યારબાદ બીજી પણ અન્ય માહિતીની વાત કરીએ તો ખાસ કરીને ગુજરાત રાજ્ય દ્વારા પેન્શનરો માટે, નિવૃત્ત કર્મચારીઓ માટે જે હયાતીની ખરાઈ કરાવવાની હોય છે તેના નિશ્ચિત માસ નક્કી કરેલા છે, એટલે કે મે, જૂન અને જુલાઈ. તો મિત્રો, બે મહિના તો વીતી ગયા છે, પણ આ છેલ્લો મહિનો એટલે કે આવતીકાલથી પહેલી જુલાઈ, પહેલી જુલાઈથી એકત્રીસ જુલાઈની વચ્ચે જે પણ કોઈ પેન્શનધારક મિત્રોએ પોતાની વાર્ષિક હયાતીની ખરાઈ ના કરાવી હોય તો તે પોતાની વાર્ષિક હયાતીની ખરાઈ કરાવી લેજો, કારણ કે જે ગુજરાત સરકાર દ્વારા ત્રણ માસ નિશ્ચિત કરેલા છે તેમાંથી આ જુલાઈ માસ એટલે કે છેલ્લો માસ છે, તો તમારી વાર્ષિક હયાતીની ખરાઈ ખાસ કરાવી લેજો, નહીંતર તમારું પેન્શન સ્થગિત થવા પાત્ર થઈ જશે. એટલે ખાસ ભૂલ્યા વગર વાર્ષિક હયાતીની ખરાઈ છે તે કરાવી લેજો. આપણી ચેનલમાં વીડિયો મૂકેલો છે કે વાર્ષિક હયાતીની ખરાઈ કઈ રીતે કરાવવી તે પણ ચેક કરી લેજો. વાત કરીએ ટૂંકમાં તો વાર્ષિક હયાતીની ખરાઈ તે તમારે બેંકમાં જઈને, જે બેંકમાંથી તમે પેન્શન મેળવતા હો તે બેંકમાં જઈને તમારી વાર્ષિક હયાતીની ખરાઈ છે તે કરાવી શકો છો. અગાઉથી તમારી જે તિજોરી અધિકારી હોય તેણે તમારી બેંકમાં જે વાર્ષિક હયાતી કરાવવા માટેનું જે ફોર્મ હોય છે તેમાં તમારું ફોર્મ છે તે અગાઉ મોકલી દીધેલું હોય છે. તો ખાસ કરીને તે તમારે ફોર્મમાં સહીને એવું બધું કરવાનું રહેશે અને ત્યારબાદ તમારી વાર્ષિક હયાતીની ખરાઈ છે તે બેંક દ્વારા કરી શકાતી હોય છે. અને બીજી વાત એ છે કે પોસ્ટ ઓફિસ દ્વારા જે પોસ્ટમેન હોય તે પોતાના આપણે આઈપીબી બેંક સાથે જે કરાર કરેલા છે, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક, તેની સાથે પેન્શનર ધારકોને જે કરાર થયેલા છે તે મુજબ ઘરે આવીને પોસ્ટમેન તમારી વાર્ષિક હયાતીની ખરાઈ પોતાની ડિજિટલાઇઝેશન દ્વારા જે જીવનની હયાતીની ખરાઈ છે તે પણ કરી શકતા હોય છે. તો ખાસ કરીને એવા સંજોગોમાં કે તમે બેંકમાં જઈ શકતા ન હો તો તમારે પોસ્ટમેનનો સંપર્ક કરીને પોતાની વાર્ષિક હયાતીની ખરાઈ છે તે આ મહિનાના અંત એટલે કે આવતા મહિનાનો એકત્રીસ જુલાઈ સુધીમાં તમારા વાર્ષિક હયાતીની ખરાઈ કરાવી લેવી ખૂબ જ અગત્યની રહેશે મિત્રો. તો આ પણ એક બાબત ખાસ ધ્યાન રાખજો કે આ છેલ્લો મહિનો છે વાર્ષિક હયાતીની ખરાઈ કરાવવા માટેનો. તો ત્યારબાદ બીજી પણ એક અન્ય વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા હાલમાં કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના નામની એક યોજના છે તે પેન્શનરો અને તેમના આશ્રિતો માટે એક યોજના શરૂ કરવામાં આવી છે. તો બધા પેન્શનર મિત્રોનો ખાસ એક પ્રશ્ન હોય કે અમારી પાસે જો મા અમૃતમ કાર્ડ અથવા તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમ જયનું કાર્ડ હોય તો આ કાર્ડ માટે અમારે અરજી કરવી કે કેમ? તો એ બાબતે હજી પણ કોઈ પણ જાતની જે સ્પષ્ટ માહિતી છે તે સામે આવી રહી નથી. પણ અત્યારે જો આ રીતની વાત છે કે કાર્ડ કઢાવવું તો અત્યારે તમારે કાર્ડ કઢાવી લેવું, પણ ભવિષ્યમાં જ્યારે કોઈ પણ અગત્યની બીજી સૂચનાઓ આવે ત્યારે આપણે ફરીથી વાત કરશું. એટલે હાલ પૂરતી જો તમારે તિજોરી અધિકારી દ્વારા તમે જો પેન્શનર હોવ તો તમારે આ સ્વાસ્થ્ય કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના છે તેનું કાર્ડ કઢાવી લેવું, પછી અન્ય જે પાછળથી માહિતી આવે તો તે મુજબ આપણે તેને અનુસરવાનું રહેશે. એટલે હાલ પૂરતું તો આ કાર્ડ કઢાવવું તમારા માટે ખૂબ જ અગત્યનું છે. એટલે કે આશ્રિતો તેમજ પેન્શનરો માટે જે કેશલેસ સારવારની સુવિધા છે તે ઉપલબ્ધ કરવા માટે સરકાર દ્વારા જે આ યોજના છે તે શરૂ કરવામાં આવી છે. તો ખાસ કરીને આ કાર્ડ છે તે તમારે ત્યારે કઢાવી લેવું જોઈએ. તો પેન્શનર મિત્રો, ત્યારબાદ થોડીક વાત કરીએ તો તમારા હાલમાં તમારા જે કોઈ પણ ડોક્યુમેન્ટ હોય, ધારો કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અથવા તો તમારો પેન્શન પેમેન્ટ ઓર્ડર છે, તો આ બધામાં જો તમારે કોઈ પણ નામની વિસંગતતા હોય, એટલે કે નામમાં કોઈ પણ જાતના ફેરફાર હોય, તો તે ખાસ તમે સુધારાવી લેજો. કારણ કે હાલમાં જો કોઈ પણ નામમાં વિસંગતતા હોય તો તમે હાલમાં જે પેન્શન મેળવતા હો અથવા તો તમારા ગેરહાજરી બાદ તમારા જે કુટુંબના પેન આશ્રિતો હોય તેને કુટુંબ પેન્શન મળતું હોય તો તેમાં પણ ઘણી મુશ્કેલીઓ પડી શકે છે. એટલે હાલ પૂરતી તમને બધાને એક અંગત નમ્ર વિનંતી છે કે જો તમારા કોઈ પણ ડોક્યુમેન્ટ એટલે કે પેન્શન ચૂકવણી ઓર્ડર એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર મુજબ જે તમારા રેકોર્ડમાં તમારા પરિવારજનોના નામ હોય અથવા તો તમારું પોતાનું નામ હોય તો તેમાં કોઈ પણ જાતની વિસંગતતા હોય તો તે તમારે ખાસ ચેક કરાવી લેવી. કારણ કે હાલમાં પણ તમારે bank account number, Aadhaar card, PAN card આ બધા ડોક્યુમેન્ટમાં જો નામમાં વિસંગતતા હોય તો ભવિષ્યમાં તમને તકલીફો પડી શકે છે. એટલે ખાસ કરીને તમારું અથવા તમારા પેન્શન તમારા પરિવારના જે આશ્રિતો હોય તો તેના નામમાં જો કોઈ પણ જાતની વિસંગતતા હોય તો તે ખાસ દૂર કરાવી લેવા તમને નમ્ર વિનંતી છે. એટલે ભવિષ્યમાં તમારે કોઈ પણ જાતની તકલીફ ના પડે. તો પેન્શનર મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો કોઈ જો પેન્શનર હોય અને તેના કુટુંબમાં દિવ્યાંગ પેન્શન દિવ્યાંગ જે વ્યક્તિ હોય, દિવ્યાંગ બાળકો હોય અને તે કુટુંબ પેન્શન મેળવતા હોય તો તેને પણ તિજોરી અધિકારી દ્વારા આ જે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના છે તેનું જે કાર્ડ હોય છે તે બનાવી અપાતું હોય છે. એટલે ખાસ કરીને જે કોઈ કોઈ પણ પેન્શનર હોય તેના જો દિવ્યાંગ બાળકો હોય તો તેને પણ તિજોરી અધિકારીનો સંપર્ક કરીને આ જે સ્વાસ્થ્ય સુરક્ષા યોજના છે તેનું કાર્ડ બનાવવાનું રહેશે મિત્રો. તો મિત્રો, બસ આજની માહિતી અહીંયા સુધી. માહિતી તમને સારી લાગી હોય, જૂન મહિનાનું પેન્શન કેટલું જમા થશે તે અંગે જો પણ તમને કોઈપણ જાતની માહિતીની અખૂટતા હોય તો કૃપા કરીને માફી ચાહું છું. તો આપણી પાસે આટલી માહિતી ઉપલબ્ધ હતી જે તમને વીડિયો બનાવીને તમને પણ માહિતગાર કરવાની પૂરેપૂરી કોશિશ કરેલી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જૂન બે હજાર પચીસના માસનું પેન્શન તેમજ વાર્ષિક હયાતીની ખરાઈ બાબતે તેમજ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના માટેની જે કાર્ડની માહિતી હતી તે માહિતી આપણી પાસે આટલી ઉપલબ્ધ હતી. તો ખાસ કરીને હવે પછી આપણે પાછા મળીશું એ કોઈપણ જાતની નવી માહિતીની સાથે. તો મિત્રો, જો તમે દર મહિનામાં તમારા દર મહિનાની છેલ્લી તારીખે આવતા મહિનામાં તમારું આ મહિનાનું પેન્શન કેટલું જમા થશે તે તમે જાણવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જજો. અને મિત્રો, ખૂબ સરળ ભાષામાં તમને સમજાવવાનો પ્રયાસ પણ અમે કરશું. તો ફરીવાર પાછા મળીશું આવી જ એક નવી માહિતીના વીડિયો સાથે, નવી એક અપડેટની સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.